રાજને દરબાર તું તમારા રે દરબાર પ્રધાન વિના તો ડેલે સુનો રે લાગે. રાજ રાજનો બોલાવે વતની આવજે રે. રાજ રાજનો બોલાવે વતની આવજે રે. રાજ રાજના દરબાર આવીએ આપણે દરબાર, રાજન બોલાવે વતની આવજે રે.
રાજા બોલાવે પ્રધાન આવ્યો. રાજને દરબાર એ આપણે દરબાર.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
એ મારા બાપુ બોલાવે પ્રધાન આવ્યો. એ પ્રધાન આવીને લઈને નમન કરે,
શાબાશ મારા રાજના પ્રધાન,
નમન કરે વારંવાર, કરે વારંવાર.
શાબાશ પ્રધાનજી.
મહારાજા બોલો, શું બોલાવ્યા?
અરે પ્રધાનજી, આજે પેલા તો મને એ જણાવો, આજે ગઢ પિંગલની પ્રજા સુખમાં કડકડા હસી રહી છે, દુઃખના સમુદ્રે લડી રહી છે.
હા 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 મહારાજા, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય, ત્યાં આપણી પ્રજા સુખી હોય.
શાબાશ પ્રધાનજી, આજ હર હંમેશની માટે એમ જ હાલવું જોઈએ.
એમ જ હાલશે.
આજે પેલા તો મને એ જણાવો,
હા,
આજ ગઢના કાંગરે કાળી કોયલ ટહુકા કરી રહી છે.
તો કરે જ ને.
આ દુશ્મનનો ઘણો માણસ આજ મહેમાન ગતિ કરવા માંગે છે.
હા હા,
અંદરનો માણસ કોઈ બહાર નહીં, આજે બહારનો માણસ કોઈ અંદર નહીં.
બસ અંદર નહીં, યસ.
જ્યાં સુધી આજ મરદની મરજી ન હોય ત્યાં સુધી પ્રધાનજી આ સકલું નો ફરકવું જોઈએ.
હા પ્રધાનજી, હા પણ મેં કે ના પાડી તમને? હું કઈ બોલ્યો જ નથી બાપુ. હા,
પ્રધાનજી, આ ડેલીએ ચોકી ફેરા કરો.
કઈ વાંધો નહીં મહારાજા, બિરાજો. બાપુનું સિંહાસન ક્યાં? હે, આયા રહ્યું બાપુ, આયા. મહારાજા
બોલો પ્રધાનજી,
સિંહાસન ઉપર બિરાજો. મહારાજા સાફ કરી દઉં, સિંહાસન સાફ કરી દઉં. બાપુ પણ સાફ કરી દઉં. મહારાજા
બોલો પ્રધાનજી,
હુકુમ દ્યો. હવે શું કરું?
ડેલીએ ચોકી ફેરા કરો.
કઈ વાંધો નહીં મહારાજા.
કોઈ રાજમાં હાજર?
હા, અરે હું દેખાણો નહીં તમને?
જરાય નહીં.
નહીં?
ના,
એલા ન દેખાણું એટલે તો પૂછ્યું.
બોલો, શું લેવા આવ્યા?
એ પાણી ભરવા.
પાણી ભરવા?
હા,
તો
પણ અત્યારે મહારાજા હુતા હે.
એ તમારા મહારાજાનું અમારે કાંઈ કામ નથી.
હા,
અમે પાણીની અમારે આ જરૂર હતી, ભરવા આવ્યા. કેવો ઉનાળો છે, દિવસે ઉનાળો ને રાતે શિયાળો થઈ ગયો.
ઉનાળો
એટલે પાણીની તો વ્યવસ્થા કરી કે રોજની જેમ એની વાત છે, કાંઈ આવતું નથી.
ના આવે જ છે પાણી, ફૂલ આવે છે. નથી આવતું?
પ્રમદી પાણી ભરવા આવી, નળ ખોલ્યો તો નકરી હવા આવે છે, આમ ફ્રુક ફ્રુક ફ્રુક, નથી આવતું.
હા, પાણી નતું આવતું?
કે
એલા એ પાણીની વ્યવસ્થા કરાવો, નકર હવે અમારે રજવાડું બદલી નાખું.
હા, ના ના ના, બધું થઈ જશે.
કેદી?
કાલ થાય ને, આજ થોડું થાય.
એવું દિવાળી વખત નો કે છો?
એલા પાણીની
થઈ જાહે, તમે ઉપાધિ કરો માં.
ના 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 ના, એ વાત ખોટી,
અત્યારે ન થાવ તો જોઈ લ્યો તો.
નથી આવતું.
જરાય નહીં. જા ડંકી ધમમાં ગઈ ને હમણાં તો ડંકી ધમી ધમી એના હાથ હોજી ગયા, પણ પાણી ન આવ્યું, જરાય ન આવ્યું.
કાંઈ વાંધો નહીં, થઈ જશે.
કેદી
એ થઈ જાહે એમ.
જો અમે નકરું પાણી નથી ભરવાના, અમે આજ અહીંયા રાસ ગરબે રમશું, લોકગીત ગાવું, તારે આજમાં ભેગું રમવાનું છે, રમવાનું છે.
તો મારે રમવાનું,
એલા રમવું પડે, હું રમવાનું કા
પણ મારે નહીં મેળે આવે.
કેમ, હું વાંધો છે?
મારે બાપુને પૂછવું પડે.
એવા તો તમારે કેવા રજવાડાની વાત, તમારે બાપુને પૂછવું પડે.
મારે એના કીધા સિવાય હરી નો ભંગાય.
તો કઈ વાંધો નહીં, બાપુને પૂછી લે, હા પાડે તો અમારે ભેગો રમાવજે.
હા હા,
જા ટ્રાય તો કર, પૂછતો જા.
પૂછતો મહારાજા, મહારાજા, ઓલી સોળીઓ પાણી ભરવા આવી છે તો એના ભેગો બે ઠુમકા મારું. પણ આ તો લોકગીત ગાવાનું કીધું મને. પણ
એલા એ દિવાળી વહી ગઈ તો કેમ ફટાકડા ફૂટે હે?
હા, બાપુ બોનસ દે જોઈ તારે
એ હમણાં એમ કહો લગન ગાળો છે કે તારું ફૂલેકું કાઢ્યું, ફૂલેકું કાઢ્યું લાગે છે.
બોનસ બોનસ દે છે.
પણ તને પૂછતા નથી આવડતું.
એક ખામટું આપી દીધું. હે, તે એક કામ કર, તારો મેલ નહીં આવે અને એ વાતે આજે એક ટ્રાય કર કે પ્રેમથી ને વાલથી પૂછ.
હા, કેમ
કેવી રીતે? જેઠાલાલ બબીતાને કેમ પૂછે? જા એમ ટ્રાય કર, જા જા ટ્રાય કર હો.
એકવાર ટ્રાય કર છે એકવાર.
કેમ કે છે?
એમ કે કે હાલ ને ભીખા રમવા જા.
ગુલુ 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 જા.
એમ નથી કહેતા.
તો શું કે છે? કુલી કુલી કુલી.
મહારાજા, આને મને કીધું તમે હું બોલ્યો,
હા, કયો કેમ હું થયું? નો મેળાયો તો બાપુ પાસે લપાઈને બેહી જા, મોજ ચડે ને તો એકાદ ઘૂમરું મારી જાય.
મારે નહીં મેળ આવે. કાંઈ વાંધો નહીં.
હાલ એમ કહેવાય ગામ મોટા ઉંબાડા, ગોંડલ તાલુકો. આજે જય અલખધણી રામા મંડળ સેવંત્રા ગામ નામને રમવા પધાર્યું હોય, સમજણો વર્ગ છે, કોઈને જાય કહેવાની જરૂર નથી. અગાઉ ભાઈએ કીધું એમ જે કાંઈ રૂપિયો નાણું થાય તમામ આપણે એમ વાત કરવા જઈએ તો સોરઠ ધરા અને એમાં કાઠિયાવાડ કે જ્યાં કોઈ એવું ગામ બાકી ન હોય, ત્યાં શિવાલય ના હોય, દેવી દેવતા ના હોય, રામજી મંદિર ના હોય કે ચોરો ન હોય. અને ન હોય તો હું તો કહું એ ગામ અધૂરું કહેવાય. એટલે જે કાંઈ રકમ નાણું થાય અહીંયા તમારા જ ગામમાં દેવોનો દેવ મહાદેવ, હે સવારે વ્યા જાઓ, પણ ઈ રૂપિયો મંદિરના લાભાર્થે એક એક ઈંટમાં વપરાય તો સદીઓ સુધી તમારું નામ લખાઈ જાય. જેવી ઈચ્છા. એવું નથી કે બાજુવાળા 2000 1000 આપ્યા.